જો કાજલબેન મહેરિયાને બદનામ કરવા માટે કેવું ષડયંત્ર રચ્યું છે તમે જોઈ લો. એ બોલે છે કે હું ઓળખતો નથી, હું તમને બતાવું છું, તમે જોઈ લો.
જય માતા મિત્રો, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને સાગર પટેલ મિત્રો જોરદાર મિત્રો હમણાં રિવાજમાં ચાલે છે મિત્રો. અને તમને ખબર હશે કાજલ મહેરિયાને ભાઈ કહેતા હતા હું ઓળખતો નથી મિત્રો. તો કાજલ મહેરિયાના ફોટા મિત્રો એમના રિપ્લાયમાં મેકેલા સોશિયલ મીડિયામાં મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ મિત્રો એમને ફોટા મેકેલા છે કાજલ મહેરિયાના મિત્રો. અને તમને પાછળ આખો પૂરો પૂરો વિડીયો બતાવું છું અને આખો પ્રૂફ સંગાતી છે મિત્રો. અને કાજલ મહેરિયા એમના એ જેલાયા છે મિત્રો. તો આ ભાઈનું શું કહેવું છે મિત્રો અને ખોટા કેમ વિરોધ કરે છે તો આપણને ખબર નથી મિત્રો. અને ગુજરાતી કલાકારો હમણાં ખૂબ વિરોધ કરતા હોય છે મિત્રો એકબીજા ઉપર મિત્રો. તો ફેમસ થવા માટે ભાઈ વિરોધ ના કરો ભાઈ, કેમ કે ગુજરાતી કલાકારો હંપીને રહો મિત્રો. અને હંપીને રહેશો તો મિત્રો આગળ વધશો મિત્રો. આ તમે લડ્યામાં રહેશો મિત્રો તો આગળ નહીં વધો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સમાજ વિશે ખોટું બોલ્યા, માતાજી વિશે ખોટું બોલ્યા એવું કહેવું માગે છે ભાઈ કાજલ મહેરિયા મિત્રો, કે કાજલ મહેરિયા સમાજ વિશે ખોટું બોલ્યું મિત્રો. તો તમને આગળ તો વિડીયો બતાવ્યો છે મિત્રો. અને બીજો ભાઈ વિડીયો છે મિત્રો, તમે જુઓ પૂરો પૂરો વિડીયો, કેમ કે આ વિડીયોમાં પૂરું સમજવા મળશે મિત્રો કે કાજલ મહેરિયા ખોટી છે મિત્રો. એ તમે કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે આખો વિડીયો પૂરો લઈને આવી ગયો છે મિત્રો. તો જુઓ વિડીયો અને કેવો ગમે કોમેન્ટ કરો.
જો કાજલબેન મહેરિયાને બદનામ કરવા માટે કેવું ષડયંત્ર રચ્યું છે તમે જોઈ લો. એ બોલે છે કે હું ઓળખતો નથી, હું તમને બતાવું છું, તમે જોઈ લો.
હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે, એમને મારે ખૂબ કંઈ પરિચય નથી. કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા છું, પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી.
એમના જ હું તમને વિડીયો બતાવીશ, એમની સાથે હશે, જન્મદિવસમાં ઇન્વિટેશન આપેલું હતું અને ગયા હતા, એમના વિડીયો પણ બતાવું છું અને ફોટા પણ બતાવું છું, જોઈ લો. આ ષડયંત્ર છે કાજલબેન મહેરિયાને.
હો હસતા હસતા છોડી દઉં તારા માટે જિંદગી, માંગુ દુઆને રોજ કરું તારી બંદગી.
ફોટા તમને ખબર પડી ને હવે કોણ સાચું છે કે કોણ ખોટું છે કે હું ઓળખતો નથી. આ બની બનાવી ષડયંત્ર છે. કાજલબેન મહેરિયા સર્વ સમાજને સાથે લઈને ચાલવા વાળા વ્યક્તિ છે, તો કાજલબેન મહેરિયાને બદનામ કરે છે કારણ કે બહુ ઊંચા લેવલના સ્ટેજે પહોંચી ગયા છે. એટલે આ એકદમ પાડવાનું કામ છે, એક સ્ટેજમાંથી નીચે ઉતારવાનું કામ છે, પણ એ આજ નહીં અને ક્યારેય નહીં શક્ય બની શકે. જય ભીમ કાજલબેન, તમે બન્યા રહો. જય ભીમ.